હેલો દોસ્તો, એક નવા વિડીયામાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મારા ખેતરમાં શું શું વહેલું છે હું તમને બધું બતાવીશું, તમે મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. અને આપણે પહેલાં તો જીરું બતાવીશું. અને જીરાને આપણે 100 દિવસ થઈ ગયા છે અને જીરામાં થોડીક ચરમી આવી ગઈ છે. જે સામે દેખાય તે ટાવું પડી ગયું છે. એક ટાવું આ બાજુ પડ્યું છે, એક ટાવું આ બાજુ પડ્યું છે, આ બાજુ પડ્યું છે અને પેલી બાજુ કમ્પ્લીટ છે. જીરું મસ્ત છે. જીરામાં તો 100 દિવસ થઈ ગયા છે. અને આ બાજુ દેખાય, પાછળ દેખાય તે ઘઉં ઊભા છે. અને હું તમને બીજી જગ્યાએ બતાવું જે પેલી બાજુ શું આવેલું છે તે પણ બતાવું છું. અને હું આવી ગયો છું ખેતરના આ ખૂણે, એટલે કે ઝોપા બાજુ આવી ગયો છું. અને આ બાજુ રજકો વાવેલો છે જે ગાય ભેંસ માટે, ઘાસચારા માટે. અને આ બાજુ શું વાવેલું છે હું તમને બતાવું. શાકભાજી વાવેલી છે, કોબીજના દડા કેવા થયા છે મસ્ત. અને આ બાજુ લસણ છે, આપણે કેવું છે લસણ. અને આ બાજુ ભાઈ વાવેલું હતું કાંઈક, એ બધું સાફ સફાઈ થઈ ગયા છે. મમ્મીએ બધું પોટકો કરી નાખ્યો સાલનો. અને આ બાજુ કોક વાવેલું છે, હું તમને બતાવું. આ બાજુ છે પાલક વાવેલો છે, જુઓ. અને આ છે ઉકળો. ઉકળાનો ભાઈ ઇંગ્લિશ ના થાય તો વાત સાચી, તો ઇંગ્લિશ શબ્દ આવતો જ નહીં ઉકળાનો. આવી ગયો છું રસ્તામાં. અને આ વર્ષે તો અમારા વિસ્તારમાં પણ ચણાનું વાવેતર થયું છે. હું તમને બતાવું, મારા ખેતરની નજીક જે ચણા વાવેલા છે તે બતાવું છું કેવા પાકે છે તે. જુઓ પર આપણે મસ્ત પાકી ગયા છે, પાકવાનો ટાઈમ થઈ ગયો છે એમ. અમારા વિસ્તારમાં ચણાનું વાવેતર ના થતું એમ, આ વર્ષે જ થયું છે. અને આમ તો જે ચણાનું વાવેતર જ્યાં સૂકો વિસ્તાર હોય ને ત્યાં બહુ થાય એમ કે અમારા વિસ્તારમાં પણ સક્સેસ છે. બનાસકાંઠામાં ચણાનું વાવેતર સક્સેસ છે, મસ્ત ચણા પાકી ગયા છે. અને જુઓ તમે ચણા જેવા મસ્ત લાગે છે. અને આ છે રસ્તો આપણો, બેસ્ટ જેવો લાગે લોકેશન. સાંજનો ટાઈમ થઈ ગયો છે, સૂરજ આથમી રહ્યો છે. અને આપણે ચાડિયા ભાઈ પેલા ઊભા સામે જે બનાવ્યા હતા ને, એક વિડીયો આપણે અંદર નાખ્યો હતો પહેલાં તે. અને ખેતરની મજા તો મજા આવે, અલગ ગેમ મજા આવે. લોકેશન, ખેતરનું લોકેશન તો આખું અલગ હોય, વિડીયો બનાવવાનું મજા આવે. ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.